तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
પૂર્ણતાને પંથે પુસ્તકની પ્રસ્તાવનામાં શ્રી રાજેન વકીલ લખે છે કે 1975ની ગુરુ પૂર્ણિમાના થોડા અઠવાડિયા પહેલાં માધવપુરના સ્વામી બ્રહ્મવેદાંતજીને ત્યાં મારા માતા પિતા સાથે એક સંતના દર્શનનો લાભ મળ્યો. બપોરના આશરે 4 વાગ્યાના સમયે સૂર્યપ્રકાશ અંદર ન પ્રવેશે એવા બંધ બારીના ઓરડામાં સ્વામી બ્રહ્મવેદાંતજીના પરિવાર સાથે એ સંત બેઠા હતા. તેઓ સ્વામી રામ દુલારે બાપુ હતા. અમે અંદર ગયા, એમણે આવકાર્યા, એમની પાસે અમે બેઠા. એક સહજ રમૂજ વૃત્તિથી તેઓ જ પ્રશ્નો પૂછતા અને પ્રશ્નોના જવાબો આપતા. બપોરના સમયે મારું માથું ખૂબ જ દુખતું હતું. એમણે પૂછ્યું, શું માથું દુખે છે? મેં હા પાડી. 10એક મિનિટ સુધી તેઓ મારી સાથે કશું બોલ્યા નહીં. 10 મિનિટ પછી એમણે કહ્યું, હવે માથું દુખે છે? મેં કહ્યું, હવે નથી દુખતું. તેઓ બોલ્યા, પણ મારું દુખવા માંડ્યું એનું શું? મેં વાંચેલું કે જીસસે માનવ જાતના દુઃખો પોતાના ઉપર લઈ લીધા હતા. પહેલીવાર નાને પાયે આ બાબતનો જીવંત અનુભવ થયો. એ દિવસથી રામ દુલારેજીનું પાર્થિવ શરીર શાંત થયું ત્યાં સુધી 7 વર્ષ એક અદ્ભુત ગાઢ સંબંધની શરૂઆત થઈ. આ સમય દરમિયાન એ મારા જીવનના કેન્દ્રસ્થાને રહ્યા અને મારું જીવન એમની આસપાસ ગોઠવાતું રહ્યું. એ ગુરુ હતા અને હું શિષ્યની ભૂમિકામાં ગોઠવાવાનો પ્રયત્ન કરતો હતો. આજે જે કંઈ છું એ એમના ઘડતરના ફળ સ્વરૂપ છું. આ 7 વર્ષ દરમિયાન મારા જીવનની દરેક સારી નરસી ઘટનાઓ, દરેક સંઘર્ષ અને મથામણ, પ્રત્યેક નિરાશામાં એમની હાજરીનો મને અનુભવ થયો છે. કેટલાય લોકોના દાવાઓ છતાં એ કોણ હતા, કરાચી આવ્યા, એ હંમેશને માટે ગૂઢ રહસ્ય રહ્યું છે અને લાગે છે કે રહેશે. તેઓ એક સંન્યાસી હોવા છતાંય જીવન વ્યવહારમાં નિપુણ હતા.
અંગ્રેજીમાં કહેવત છે, Jack of all and master of none, પરંતુ તેઓ માસ્ટર ઓફ ઓલ હતા. જે પૂર્ણતા માટે જન્મ્યા છીએ તેના તરફ જાણે કે તેઓ આપણને લઈ જવા માગતા હોય એમ જીવનના નાનામાં નાના દરેક પ્રસંગે તે પૂર્ણતા એમનામાં પથરાયેલી આવતી. નાના કુટુંબની રસોઈ હોય કે 100-200 માણસોની રસોઈ હોય, સંચા પર કપડાં સીવવાના હોય કે નાના બાળકો માટે કાગળ અને કાતરથી રમકડા બનાવવાના હોય, આશ્રમમાં ખાડા ખોદીને ઝાડપાન વાવવાના હોય કે વાસ્તુના નિયમો પ્રમાણે આશ્રમનું પ્લાનિંગ કરવાનું હોય, બીજના ચંદ્રનું પૂજન હોય કે પાયાનું ખાતમુહૂર્ત હોય, મોટી ધંધાકીય આંટીઘૂંટીઓને એ જ સરળતા અને સહજતાથી તેઓ ઉકેલી નાખતા. એટલી જ સરળતાથી ગૃહસ્થ જીવનના નાના નાના પ્રશ્નોને ઉકેલી આપતા. મને યાદ છે કે જ્યારે આશ્રમમાં આવતા ત્યારે સવારની ચા અને છાપું ટ્રેમાં લઈ જતો. એમને ચા પીતા અને છાપું વાંચતા જોઈને એટલો આનંદ થતો કે જાણે એ પૂર્ણતા તેમનામાંથી વહીને મને સ્પર્શી જતી હોય, જેમાં કશું વધઘટ ન કરી શકાય, જે અરૂપ છે, જે અપરિચ્છિન્ન છે, અખંડ છે, અસીમ છે, એ આખરી કે અંતિમ સત્ય જેને તેઓ પૂર્ણતા કહેતા એ તરફ એમનો સંકેત હતો. આપણી મૂળ શોધ તે પૂર્ણતાને પામવાની છે. આપણે જ્યારે સ્ત્રી કે પુરુષને શોધીએ છીએ, પદ પ્રતિષ્ઠા શોધીએ છીએ, પૈસા શોધીએ છીએ, ત્યારે પૂર્ણતાને જ શોધી રહ્યા હોઈએ છીએ. આપણી દરેક કામનાના મૂળમાં એ પૂર્ણતા માટેની શોધ છુપાયેલી છે. આપણને એવો ભ્રમ છે કે કામનાની પૂર્ણતા તૃપ્તિમાં પૂર્ણતા છે. આપણું આખું જીવન સુખની પાછળ દોડવામાં અને દુઃખથી દૂર ભાગવામાં પૂરું થાય છે. આપણને ખ્યાલ જ નથી કે પૂર્ણતાની અંદર સુખ અને દુઃખ બંને છે. સુખ અને દુઃખ એકબીજાના વિરોધી નથી, પરસ્પર પૂરક છે. દુઃખનો ઇનકાર એ પૂર્ણતાનો ઇનકાર છે. આપણે મંદિરોમાં, ગુરુઓ પાસે અને બીજે ઠેર ઠેર સુખનું ભિક્ષાપત્ર લઈને ફરીએ છીએ, એ ખ્યાલ વગર કે સુખ અને દુઃખ તો જોડિયા ભાઈ બહેનો છે. સુખ માગવામાં દુઃખનું આમંત્રણ છુપાયેલું છે. સુખ માગીએ છીએ અને દુઃખી થઈને રડીએ છીએ. આપણી આ સ્થિતિને બેહોશી, અજ્ઞાનતા કહેવામાં આવે છે. પૂર્ણતાને પંથે એક અજોડ અને અદ્વિતીય પુસ્તિકા છે, જેમાં પૂજ્ય રામદુલારે બાપુ 18 દિવસના જ્ઞાન યજ્ઞમાં આપણી આંગળી પકડીને અજ્ઞાનતામાંથી પૂર્ણતાને પંથે લઈ જાય છે. આ પુસ્તકમાં છુપાયેલા અનેક ગૂઢ રહસ્યોનો સ્વામી શ્રી બ્રહ્મવેદાંતજીએ એમના અમૂલ્ય પ્રવચનો દ્વારા ઉઘાડ કર્યો છે.
આ એક જુગલબંધી છે જેમાં શબ્દો સ્વામીજીના છે, પણ શબ્દમાં રમતું પ્રાણ પૂજ્ય બાપુનું છે. આ શબ્દાંજલિ દ્વારા તેઓ આપણા જીવન સાધકોના હૃદયો પૂજ્ય બાપુના પ્રાણથી ભીંજવી નાખે એ બદલ આપણે કૃતજ્ઞ લઈએ. શ્રી રાજેન્દ્ર વકીલ દ્વારા 16મી ફેબ્રુઆરી 2017ના લખાયેલી આ પ્રસ્તાવના છે.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।